સમાચારો વિગતવાર જોઈએ. રાજકોટ શહેરમાં ફરી એકવાર કાળ બનીને એ ડમ્પરનો કહેર અને બેફામ ડમ્પર ચાલકે બાઇક ચાલકનો ભોગ લીધો. કોઠારિયા ચોકડીના બ્રિજ પર બાઇક ચાલકને અડફેટે લીધો. બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું. અગાઉ પણ બેફામ ડમ્પર ચાલકોએ અનેક અકસ્માત કર્યા છે, ઘણા લોકોના જીવ ગયા છે. ફરી એકવાર રાજકોટમાં આ પ્રકારની કોઠારિયા ચોકડી બ્રિજ પર ઘટના બની છે. બાઇક ચાલકને અડફેટે લીધો ડમ્પર ચાલકે અને તેનો જીવ લીધો છે. આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ સોંદરવા ફોનલાઈન પર. ભાવેશ, રાજકોટ શહેરમાં ફરી એકવાર ડમ્પરનો કહેર સામે આવ્યો. કાળ બનીને એ ડમ્પરનો કહેર અને બેફામ ડમ્પર ચાલકે એક બાઇક ચાલકનો ભોગ લઈ લીધો છે. શું કાર્યવાહી?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે ફરી એક વખત રાજકોટમાં ડમ્પર ચાલકની બેદરકારીના કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જાયો છે અને વધુ એક નિર્દોષનો ભોગ લેવાયો છે. ગઈકાલે કોઠારિયા વિસ્તારમાં આ પ્રકારની ઘટના બની હતી, જ્યાં મોડી રાત્રે એક ડમ્પર ચાલક દ્વારા વાહન ચાલકને અડફેટે લેવામાં આવ્યો હતો અને તેનું મોત થઈ ચૂક્યું હતું. જોકે ક્યાંક ને ક્યાંક અગાઉ પણ રાજકોટમાં આ જ પ્રકારની ડમ્પર ચાલકની બેદરકારી છે તે સામે આવી ચૂકી છે. અમુક વખતે ડમ્પર ચાલકો છે તે બેફામ જે આ વાહનો ચલાવતા હોય છે અને તેના જ કારણે લોકોના જીવ જોખમાતા હોય છે. ત્યારે શહેરના જે કહી શકાય છે કે મનહરપુર વિસ્તારમાં પણ ડમ્પર ચાલક બેફામ બન્યો હતો અને ગરબી મંડપ ઉડાવ્યો હતો અને ત્યારબાદ હવે કોઠારિયા વિસ્તારમાં એક નિર્દોષ વ્યક્તિનો જીવ છે તે લેવાયો છે. જી.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ અમદાવાદમાં હિટ એન્ડ રનમાં એક યુવકનું મોત થયું છે. ઠક્કરનગર બ્રિજ પર એક કાર ચાલકે અકસ્માત કર્યો. કાર ચાલકે એક્ટિવા ચાલકને ટક્કર મારતા બે લોકો ઇજાગ્રસ્ત થયા. કારની ટક્કરથી એક્ટિવા ચાલક બ્રિજ પરથી નીચેના રોડ પર પટકાયો. કિશનકુમાર નામના છવ્વીસ વર્ષના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું છે. અકસ્માત કરનાર કાર ચાલકની નંબર પ્લેટના આધારે શોધખોળ શરૂ કરવામાં આવી છે. આજ મુદ્દે સંવાદદાતા સાક્ષી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાક્ષી, અમદાવાદમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના અને જેમાં એક યુવકનો ભોગ લેવાયો છે. યુવકનું મોત થયું છે, શું કાર્યવાહી સાક્ષી?
જી, અમદાવાદના રસ્તા પર વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. આજે સવારે વહેલી સવારે જ અમદાવાદના ઠક્કરનગર બ્રિજ પર ઘટના બની હતી, જ્યાં એક કાર ચાલકે બેદરકારીપૂર્વક એક્ટિવા ચાલકને જોરદાર ટક્કર મારી હતી અને મહત્વની વાત એ છે કે કાર ચાલક જે છે એ રોંગ સાઈડ પર આવી રહ્યો હતો. અકસ્માતમાં છવ્વીસ વર્ષના કિશન કુમાર નામના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું છે. ટક્કર એટલી જોરદાર હતી કે યુવક બ્રિજ પરથી નીચેના રોડ પર પટકાયો હતો અને તે દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. સાથે જ અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજા થતા નજીકની હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને અર્ટિગા કારના નંબર આધારે શોધખોળ શરૂ કરી છે. આરોપી અકસ્માત સર્જીને ફરાર થઈ ચૂકેલ છે, જે હજી પોલીસ પકડની બહાર છે.
જી બિલકુલ સાક્ષી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
ઉલટા ચોર કોતવાલ કો દાટે અને વડોદરામાં આવા જ કંઈક દ્રશ્યો સામે આવ્યા. વડોદરામાં બેફામ બનેલા નબીરાએ જાહેર રોડ પર હોબાળો કર્યો. નશામાં ધૂત કાર ચાલકે રોંગ સાઈડમાં ડ્રાઈવ કરીને બાઇકને ટક્કર મારી દીધી. કારની ટક્કરથી બાઇક સવાર એ યુવતી ઇજાગ્રસ્ત થઈને અકસ્માત પછી લાજવાના બદલે નબીરો ગાજવા લાગ્યો હતો. ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ સાથે પણ નબીરાએ ઝપાઝપી કરી. રોકવા જતા રાહદારીઓ સાથે પણ આ નબીરાએ વિવાદ કર્યો. આરોપી દેવેન્દ્રસિંહ સિંધા માંજલપુરના સત્વ અરોમા ફ્લેટનો રહેવાસી છે. પોલીસે કાર કબજે લીધી છે અને નબીરા સામે પણ ગુનો નોંધ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, વડોદરામાં બેફામ બનેલા નબીરાએ જાહેરમાં રોડ પર હોબાળો કર્યો. સામાન્ય ત્યાંની જનતા સાથે, લોકો સાથે તો પણ એણે દુર્વ્યવહાર કર્યો, પણ સાથે સાથે કોન્સ્ટેબલ સાથે પણ તેણે ગેરવ્યાજબી વર્તન કર્યું છે. ગુનો નોંધાયો છે, શું કાર્યવાહી?
અંકુર, નવરાત્રીના નવમા નોરતે વૈભવ કાર ચાલકે નશો કરી અને હંગામો મચાયો હતો. યુવતી સાથે ટક્કર મારી અને યુવતીને ઘાયલ કરી, ત્યારબાદ રોંગ સાઈડમાં જઈ રહેલા કાર ચાલકને ટ્રાફિક પોલીસ રોકતા પોલીસ હેડ કોન્સ્ટેબલ સાથે ઝપાઝપી કરી હતી. ઉલટા ચોર કોટવાના દંડે એવી સ્થિતિ અહીંયા સર્જાઈ. માંજલપુર વિસ્તારની આ ઘટના છે, ભવન સ્કૂલ સર્કલ છે ત્યાં આ ઘટના બની હતી. એનો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. મોડી રાત્રે જે માંજલપુર પોલીસે આ ચાલકની ધરપકડ કરી તેની કાર પણ જપ્ત કરવામાં આવી છે. નશો કરેલી હાલતમાં કાર ચલાવી હતી અને અકસ્માત કર્યો, ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલ સાથે પણ ઝપાઝપી કરી અને આ બંને ગુનાની અંદર એની અટકાયત કરવામાં આવી છે. આરોપી છે દેવેન્દ્રસિંહ સિંધા, જે નશો કરેલી હાલતમાં હતો. માંજલપુર તત્વ એરોમાં ફ્લેટમાં રહેવાસી છે. એની કાર પણ કબજે કરવામાં આવી છે. એના વિરુદ્ધમાં માંજલપુર પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જી અંકુર.
બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતના મગદલ્લા જેટી તરફ મધદરિયે એક ક્રેન તૂટી. શ્રીજી શિપિંગના વેસલ્સમાંથી કોલસો કાઢતી વખતે આ દુર્ઘટના બની. ક્રેન તૂટવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હવે સમગ્ર ઘટના અંગે મેરીટાઈમ બોર્ડે તપાસ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર. ધ્રુવ, મગદલ્લા જેટી જ્યાં મધદરિયે એક ક્રેન તૂટી પડી, શું અપડેટ ધ્રુવ?
બિલકુલ, સુરતમાં એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જ્યાં મધદરિયે કોલસો કાઢવામાં આવતો હોય તેની ક્રેન તૂટી પડી હોય તે પ્રકારનો આ એક વિડીયો જે છે તે સામે આવી રહ્યો છે. આ વિડીયો જે છે તે સુરતના મગદલ્લા જેટી બનાવવામાં આવી છે, જ્યાં મોટા પ્રમાણમાં જે મોટી મોટા જહાજો આવે છે જે કોલસા લઈને આવતા હોય છે, તેમાંથી દરિયો તેમાંથી આ કોલસો જે છે તે અલગ કરવાનું કામ કરતો હોય છે અને સિટી શિપિંગના આ વેલ્સ માંથી આ કોલસો ખાલી કરવામાં આવતો હતો, ત્યાં ગયેલી ક્રેન સાથે દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. હાલ તો આ સમગ્ર મામલે ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે તેને તપાસ શરૂ કરી છે અને જે વિડીયો જે છે તે લાઈવ વિડીયો જે છે તે સુરતના સોશિયલ મીડિયા જુદા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહ્યો છે. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગોધરામાં દશેરાના પર્વ પર તંત્રનું મેગા ડિમોલિશન અને નગર તલાવડી વિસ્તારમાં દબાણ કરતા જે બાંધકામો હતા એ બાંધકામ હટાવાયા. વિસ્તારના તેત્રીસ જેટલા કાચા પાકા બાંધકામો પર બુલડોઝર ફર્યું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે તંત્રએ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી. દબાણકર્તાઓને તંત્રએ ચાર મહિના પહેલા નોટિસ આપી હતી અને ત્યારબાદ આ કાર્યવાહી આજે કરવામાં આવી. તો ગોધરા ગેરકાયદે દબાણો હતા એ દબાણોને હટાવી લેવામાં આવ્યા છે. કાચા પાકા તેત્રીસ બાંધકામો એવા હતા કે જે ગેરકાયદે હતા. ચાર મહિના પહેલા આ જે બાંધકામો છે તેના માલિકોને નોટિસ પણ આપવામાં આવી હતી અને હવે પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી.
પથ્થર નગર તલાવડી વિસ્તારમાં આવેલ તલાવની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલ પાંત્રીસ જેટલા કાચા પાકા મકાનો તોડવાની આજે કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકાના તમામ સ્ટાફ અહીં હાજર રહી અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે અને કોઈપણ પ્રકારનો અવરોધ કે એવું પ્રકારનું કંઈ જણાઈ આવતું નથી, જેથી કરીને શાંતિપૂર્વક રીતે આ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે.
સર, કુલ કેટલા દબાણો હતા અને કેટલા સમય પહેલા નોટિસ?
કુલ જેટલા પાંત્રીસ જેટલા કાચા પાકા મકાનોનું દબાણ છે જે આજે દૂર કરવામાં આવશે.
નાગા તલાવડીના દબાણો છે એના દૂર કરવાની કાર્યવાહી ચાલુ રહી છે.
કેટલા દબાણો છે, ક્યારે નોટિસ આપવામાં આવી હતી ને અત્યારે શું?
ચાર મહિના પહેલા નોટિસ આપી હતી, તેત્રીસ દબાણ,
હા સાહેબ, અત્યારે કેટલા દબાણો દૂર કરવાના?
તેત્રીસ.
જે અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા જે લોકો હતા, કુલ પાંત્રીસ પ્રોપર્ટી અને તેત્રીસ જેટલા મકાનોને આજે નગરપાલિકા, એમજીવીસીએલ તથા રેવન્યુ તંત્રની મદદ લઈ અને આ એને ડિમોલેશનની કામગીરી ચાલુ છે.
કેટલા દબાણો છે સાહેબ? કેટલા દબાણો અત્યારે દૂર કરવાની કામગીરી છે?
અત્યારે જે તેત્રીસ દબાણો છે એ તેત્રીસ દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કયા કયા વિભાગો સાહેબ જોડાયા છે?
આમાં એમજીવીસીએલ છે, નગરપાલિકા છે, રેવન્યુના અધિકારીશ્રીઓ છે, આરોગ્યની ટીમ પણ અમારી સાથે છે. એટલે દરેકના સહકારથી આજે અસામાજિક તત્વો છે એના વિરુદ્ધમાં કાર્યવાહી અત્યારે ચાલી રહી છે.
જગવિખ્યાત યાત્રાધામ અને ચાર ધામોમાંથી એક ધામ એવું દ્વારકા નગરી, જે બિસ્માર રોડની સમસ્યા વિકટ ત્યાં બની છે. યાત્રાધામ દ્વારકામાં ઇસ્કોન ગેટથી રબારી ગેટ અને નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર સુધીનો રોડ ખખડધજ થઈ ગયો છે.
મુખ્ય રોડ પર ઠેર ઠેર નાના મોટા અસંખ્ય ખાડાઓનું સામ્રાજ્ય છે. દ્વારકા પ્રસિદ્ધ યાત્રાધામ હોવાથી જગત મંદિરે દરરોજ રાજ્યભર અને દેશ વિદેશમાંથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે, પરંતુ સ્થાનિક તંત્રની ઢીલી નીતિના લીધે યાત્રાધામમાં આવતા લોકો પરેશાનીનો શિકાર બને છે. ઉબડખાબડ થઈ ગયેલો આ રોડ પરથી વીસથી વધુની સ્પીડમાં ગાડી ચાલી નથી શકતી, જેથી ભક્તો પોતાના નિર્ધારિત સમયમાં મંદિરે પહોંચી નથી શકતા અને તેમનું શેડ્યુલ ખોરવાઈ જાય છે. બહારથી આવતા ભક્તોના મનમાં સુવિધાઓને લઈને નેગેટિવ છબી પણ ઉપસી આવે છે. રસ્તાઓના લીધે ભક્તો યાત્રાનો આનંદ પણ નથી લઈ શકતા. વાત માત્ર ભક્તોની નથી, અહીં વાત સ્થાનિકોની સમસ્યાઓની પણ છે. આસપાસના લોકો પણ ખખડી ગયેલા રસ્તાથી હેરાન પરેશાન થઈ ગયા છે. દૈનિક કામ ધંધે જતા લોકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓ પારાવાર મુશ્કેલી વેઠે છે, પરંતુ લોકોની સમસ્યા જોઈને પણ જાણે તંત્રના પેટનું પાણી નથી હલતું. ત્યારે લોકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે કૃષ્ણ નગરી દ્વારકાની છબીને સારી બતાવવા માટે રોડ રસ્તાઓ સારા કરવા જોઈએ.
હું આ રસ્તા ઉપરથી ડેલી નીકળું છું, પણ આ રસ્તાની એટલી બધી ખરાબ હાલત છે. આ તો અમારે ઠીક ફોર વ્હીલ, બાકી રિક્ષાવાળા પછી એમ્બ્યુલન્સ નીકળતી હોય ત્યારે બહુ તકલીફ પડે છે. એટલે એટલે મારે સરકારશ્રીને એ પૂછવું છે કે આમ આ આટલો રસ્તો કેમ નથી બનતો? એના પછી બીજું આપણે આમ જઈએ ફાટક બાજુ રેલવે સ્ટેશન રોડનો, એ એટલો રસ્તો બધો ખરાબ છે કે કદાચ કોઈક પેશન્ટ જતું હોય ને હોસ્પિટલે તો એને બહુ ઓલી તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કંઈક રસ્તાનું કરાવો.
કોઈ સારો આગેવાન આવે ને ત્યારે ઉપર છેલ્લું કામ કરી અને બનાવી નાખે છે, અને પાછું જ્યારે વરસાદ થાય એટલે એની જે પરિસ્થિતિ જે છે એમ જ થઈ જાય છે. બે સાઈડમાં સીસી રોડ કર્યા છે. આ કટકો કાયદેસર આ લોકોએ મેલી જ દીધો છે એમ કહીએ ને તો હાલે. અને દ્વારકાના લગભગ ટોટલ માણસોનો આ રસ્તો મેન છે, અને બહારથી આવતા યાત્રુ પર દ્વારકાની શું આમાં ઇમેજ લઈને જાય આપણે બધા જોઈ જ શકીએ છીએ. આમાં કંઈક સરકાર સમજી અને કરે તો સારું. બાકી આ લોકોએ હમણાં મારા હિસાબે સત્તર થી બે તારીખ સુધી સેવા પખવાડિયું ઉજવું, પણ આ સેવા પખવાડિયું નહીં, મારા હિસાબે તો મેવા પખવાડિયું ઉજવું છે. જે ખરેખર જે પ્રાથમિક જરૂરિયાત છે એ તો કરતા જ નથી.
યાત્રાધામ દ્વારકાનો પ્રવેશ દ્વાર સમાન ઇસ્કોન ગેટથી રબારી ગેટ સુધીનો બિસ્માર રોડની હાલતના કારણે અહીં માત્ર દ્વારકાવાસીઓ જ નહીં પણ દરરોજ આવતા હજારો શ્રદ્ધાળુઓ પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે દ્વારકા શહેરની અંદરથી પસાર થતું આ નેશનલ હાઈવે છે, ત્યારે દ્વારકા નગરપાલિકા, આરએનબી અને National Highway Authority of India એકબીજા પર જવાબદારીનો પોટલું ઢોળતા રહ્યા છે, ખોખોની રમત જાણે રમી રહ્યા છે અને ભોગવવાનો વારો માત્ર જનતાના ભાગે આવ્યો છે. ત્યારે દ્વારકાના સ્થાનિક લોકો અને પ્રવાસીઓનું કહેવું છે કે તંત્રએ ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને દ્વારકાનો આ પ્રવેશ દ્વાર સમાન જે રોડ છે તેનું સમારકામ તાત્કાલિક થવું જોઈએ. Ashok Manek, V T V news, Dwarka.
અમદાવાદ શહેરની અઠ્યાવીસ ગ્રાન્ટેડ સ્કૂલોના પાંત્રીસ વર્ગો બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ડીઓએ સ્કૂલો પાસેથી વર્ગ ઘટાડો કરવા દરખાસ્ત મંગાવી હતી. પૂરતી સંખ્યા જળવાતી ન હોવાથી વર્ગ ઘટાડા દરખાસ્ત હતી. તો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પાંત્રીસ જેટલી દરખાસ્તને લઈને શાળામાં વર્ગ ઘટાડાની કાર્યવાહી કરી છે, જેમાં વિવિધ શાળાઓની ધોરણ નવના તેર, ધોરણ દસના સાત, ધોરણ અગિયારના દસ અને ધોરણ બારના પાંચ વર્ગો ઘટાડવાનું સૂચન અપાયું છે. વર્ગમાં છત્રીસ વિદ્યાર્થીઓની સંખ્યા રાખવાની હોય છે અને જે વર્ગમાં છત્રીસ કરતા ઓછી સંખ્યા હતી તે શાળાઓના વર્ગ ઘટાડવા માટે સૂચના આપવામાં આવી છે.
દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ અમદાવાદ શહેરની શાળાઓની જેમની સંખ્યા માન્ય સંખ્યા શહેર કક્ષાએ જેટલી જળવાતી નહોતી તે પ્રમાણે દરખાસ્ત મંગાવવામાં આવી હતી. સામાન્ય રીતે દરેક વર્ગ દીઠ છત્રીસ સંખ્યા ઓછામાં ઓછી એક વર્ગમાં હોવી શહેર કક્ષાએ જરૂરી છે. તો આ પ્રમાણે પાંત્રીસ જેટલી વર્ગ ઘટાડાની દરખાસ્તો આવી હતી, જેઓનું હિયરિંગ કરવામાં આવ્યું. એમાં ધોરણ નવના જે છે એ તેર, ધોરણ દસના સાત, ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહના બે અને સામાન્ય પ્રવાહ સહિત ધોરણ અગિયારના દસ અને ધોરણ બારના પાંચ જેટલા વર્ગો જે છે એ ઘટાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
નર્મદા ડેમ છલોછલ ભરાયા બાદ હવે સપાટી સ્થિર થઈ છે. નર્મદા ડેમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની જળ સપાટીએ સ્થિર થયો છે. ડેમમાંથી પંચોતેર હજાર પંચાણું ક્યુસેક પાણીની જાવક છે અને ડેમના ત્રણ દરવાજા એક મીટર ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. તો નર્મદા ડેમ સો ટકા ભરાતા સિંચાઈ અને પાણીની ચિંતા ટળી છે. તો નર્મદા ડેમ અત્યારે સો ટકા ભરાઈ ગયો છે અને ગુજરાતની જીવાદોરી સમાન આ નર્મદા ડેમની જળ સપાટી હવે સ્થિર થઈ છે. એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની જળ સપાટીએ સ્થિર થયું છે અને પંચોતેર હજાર પંચાણું ક્યુસેક પાણી એ છોડવામાં આવી રહ્યું છે. જાવક નોંધાઈ છે. એક મીટર સુધી દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. નર્મદા ડેમ અત્યારે છલોછલ એ ભરાઈ ગયો છે અને અત્યારે સપાટી એ સ્થિર બની છે. ઉપરથી હજુ પાણીની નથી એટલી આવક, પણ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની જળ સપાટી અત્યારે ડેમની સપાટી એ સ્થિર બની છે. આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ ફોન લાઈન પર. ગૌરવ, નર્મદા ડેમ છલોછલ ભરાઈ ગયો છે, સપાટી સ્થિર છે. નર્મદા ડેમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની જળ સપાટીએ સ્થિર બન્યો છે, એટલે કે પાણી છોડવામાં આવી રહ્યું છે. અત્યારે સ્થિતિ કેવી છે ગૌરવ?
જી, નર્મદા ડેમની અંદર સતત જે પાણીનો આવક છે તે સેવન્ટી એટ ક્યુસેક પાણીની આવક સતત આવી રહી છે અને પંચોતેર હજાર ક્યુસેક પાણીની આવક સતત ચાલુ છે. ડેમના ત્રણ દરવાજા ખોલી અને ત્રણ મીટર એક મીટર જેટલા ખોલવામાં આવ્યા છે અને નર્મદા નદીની અંદર સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. અને જાણવા જેવી વાત એવી છે કે એક વર્ષ સુધી પાણીની સિંચાઈ માટે જે વ્યવસ્થા જોઈએ તે રાજ્યભરમાં થઈ શકે એવી નવ્વાણું ટકા ડેમ ભરાવાને લીધે ગુજરાતની જીવાદોરીને અસર સારી રહેશે. અને જે મળવા જેવી બાબત છે, જે જાણવા જેવી કે જે પાવર હાઉસ છે, આરબીપીએચ અને સીપીએપીએચ ના પાવર હાઉસ અમને હાલમાં ધમધમી રહ્યા છે, જેનાથી પાવર ઉત્પાદન પર સતત વધી રહ્યું છે.
જી બિલકુલ ગૌરવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જુનાગઢ જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે અને જુનાગઢ શહેર અને તાલુકામાં બે કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો. તો વિસાવદર તાલુકામાં બે કલાકમાં એક ઇંચ વરસાદ નોંધાયો. ભેંસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયા હાટીનામાં અડધો ઇંચ વરસાદ પડ્યો. ગિરનાર પર્વત પર એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો સોનરખ નદી અને દામોદર કુંડ પાણીથી છલોછલ ભરાયા છે. જિલ્લામાં વરસાદથી નદીનાળા અને જળાશયોમાં પાણી આવ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રી પૂર્ણ થવા અંગે બોલ્યા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. ગુજરાત પોલીસના જવાનોના કામને ગૃહ રાજ્યમંત્રીએ બિરદાવ્યું. પોલીસના જવાનોએ પરિવાર સાથે તહેવારનો ત્યાગ કર્યો, આ વસ્તુની નોંધ લીધી છે. સાથે એ પણ કહ્યું કે તમારી સુરક્ષાઓ અને વ્યવસ્થાઓ માટે પોલીસ જવાનો ખડે પગે રહ્યા. મોડી રાત સુધી ગરબા રમવાને લઈને પણ તેમણે વાત કરી. આખું ગુજરાત સવાર સુધી વટથી ગરબા રમ્યું અને ખેલૈયાઓને તકલીફ ના પડે તે માટે હોટલો આખી રાત ચાલુ પણ રખાવી. સુરતના ડુમસ રોડની કેસરિયા નવરાત્રીમાં લોકો સાથે તેમણે સંવાદ કર્યો.
આપણે બધા એક સાથે ગુજરાત પોલીસના એક એક જવાનો માટે આપવાની છે. એના માટે કે તમે સૌ લોકો આખી રાત ગરબા રમી શકો તે માટે આપણી ગુજરાત પોલીસના એક એક જવાનોએ પોતાના ફેમિલી જોડે ગરબાનો ત્યાગ કર્યો ત્યારે તમે સૌ લોકો ગરબા આખી રાત રમી શકો છો અને વહેલી સવારે ઘરે જમીને જઈ શકો છો. બધા જ લોકો એક સાથે ગુજરાત પોલીસ માટે.
Welcome back. વિજયાદશમીના પાવન તહેવાર નિમિત્તે ગુજરાતમાં ફાફડા જલેબી ખાવાની પરંપરાને ગુજરાતીઓ અનુસરી રહ્યા છે. ત્યારે રાજકોટમાં લોકોએ સવારથી જ ફાફડા જલેબી લેવા માટે દુકાનોમાં લાઈન લગાવી છે. દશેરાના પર્વ પર આજે રાજકોટમાં પ્રતિ કિલો ફાફડાનો ત્રણસો ચાળીસ રૂપિયા ભાવ રહ્યો છે, જ્યારે છસો રૂપિયાના ભાવે એક કિલો જલેબીનું વેચાણ થઈ રહ્યું છે.
આજે દશેરાનો પર્વ છે ત્યારે આજે લોકો મોટા પ્રમાણમાં ફાફડા અને જલેબી આરોગતા હોય છે. ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, વહેલી સવારથી જ અને ફાફડા જલેબી માટે લોકોની લાઈનો છે તે જોવા મળી રહી છે. હાલ જે ગરમા ગરમ જે ફાફડા અને જલેબી છે તે તૈયાર કરવામાં આવી રહ્યા છે અને લોકો છે તે પણ વહેલી સવારથી જ આ પ્રકારે લાઇનમાં ઊભા રહેતા જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, વહેલી સવારથી જ આ પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટમાં જોવા મળી રહ્યા છે. આપણી સાથે અહીંના જે કારીગર છે, વેપારી છે, ભાઈ શું છે આ વખતે જલેબી ગાંઠિયાનો શું ભાવ રાખ્યો?
આપણે આ વખતે ગાંઠિયા, ફાફડા ગાંઠિયા શુદ્ધ સિંગ તેલમાં આપણે ભાવ છે પાંચસો ને ચાલીસ રૂપિયાનો કિલો. જે ગત વર્ષે પણ એ જ ભાવ હતો. આ વખતે ભાવમાં કાંઈ આપણે ફેરફાર કર્યો નથી. જલેબીની વાત કરીએ તો આપણે શુદ્ધ ઘીની કેસરવાળી જલેબીનો ભાવ આપણે છસો રૂપિયા કિલો છે, જે ગયા વર્ષે પણ સેમ જ હતો. આ વર્ષે કાંઈ ફેરફાર કર્યો નથી.
કેટલું આ વખતે અંદાજ છે વેચાવાનો?
આ વખતે અંદાજિત રાજકોટમાં માણસો એક કરોડ રૂપિયા સુધીના ફાફડા ગાંઠિયા અને જલેબી ખાઈ શકે તેવો
તમે કેટલો સ્ટોક અંદાજિત કરીને રાખ્યો છો?
સ્ટોક તો આપણે એમ હોય નહીં, પણ જેમ આપણે ગ્રાહકની બધે આવતા હોય એમ જેમ જોતું એમ આપણે બનાવતા જઈએ જઈએ છીએ.
ચોક્કસથી જે પ્રમાણે લોકો છે તે પણ વહેલી સવારથી જોવા મળી રહ્યા છે અને લાઈન છે તે લાગી છે. વહેલી સવારથી જ આજે દશેરાના પર્વ નિમિત્તે જે લાઇનમાં ઊભા જોવા મળી રહ્યા છે લોકો, અને જે આ જલેબી ગાંઠિયા માટેની લાઈન છે, ટોકન છે તે લોકો છે લોકો છે વહેલી સવારથી જ આ પ્રમાણે લાઇનમાં ઊભા છે, કારણ કે આજે દશેરા છે અને દશેરાને લઈને લોકો મોટા પ્રમાણમાં આ જલેબી ગાંઠિયા આરોગતા હોય છે અને વહેલી સવારથી જ આ પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટમાં જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે જલેબી અને ગાંઠિયા લોકો ખાતા હોય છે અને તેનો સ્વાદ માણતા હોય છે તે જ પ્રમાણેના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ભાઈ, વહેલી સવારથી આજે જલેબી ગાંઠિયા માટે આવ્યા છો?
હા, હું તો ક્યારનો ઊભો જ છું અહીંયા.
દશેરા છે એટલે
હા, દશેરાના હિસાબે.
શું લાગે, વારો આવી જશે?
હવે અમે અડધી કલાકથી તો ઊભા છીએ ને હજી અડધી પોણી કલાક થાય એવું લાગે છે એમ.
દશેરા હોય એટલે જલેબી ગાંઠિયા ખાવા જ પડે એવું છે.
હા, એટલે દર વર્ષે જનરલી ખાતા જ હોઈએ ને ચાલુ જ રાખવાનું છે. આવડો મોટો તહેવાર છે, આજે રામે રામ રાવણ ઉપર વિજય કર્યો છે, બરાબર? તો આપણો હિન્દુઓનો અવડા મોટા તહેવારના હિસાબે આપણે જે હોય એ કરવું તો પડે ધાર્મિક રીતે એમ.
દાદા, તમે પણ આવ્યા છો, શું કહેશો આજે જલેબી ગાંઠિયા લેવા?
રિવાજ છે એને ચાલુ રાખવાનું એને જરૂરી છે, ભલે વેઇટ કરવું પડે પણ લેવું જોઈએ.
દશેરા છે અને આજે સૌથી મોટો તહેવાર માને.
એટલે એટલે જ એને રિવાજ મેન્ટેન કરવો પડે, બરાબર.
ચોક્કસથી જે પ્રમાણે લોકો છે તે પણ વહેલી સવારથી લાઇનમાં ઊભા છે, કારણ કે આજે દશેરા છે અને આજે રાવણ દહન છે તેનો કાર્યક્રમ પણ રાજકોટમાં યોજાવાનો છે અને સાથે સાથે જે પ્રમાણે સમગ્ર રાજ્યમાં આ પ્રકારે જે જલેબી ગાંઠિયા માટે લોકો છે તે લાઇનમાં ઊભા જોવા મળતા હોય છે, ત્યારે રાજકોટમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. વહેલી સવારથી જ લોકો આ દશેરાના પર્વની ઉજવણીને લઈને ક્યાંક ને ક્યાંક જલેબી ગાંઠિયા માટે હાલ પડાપડી કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.